टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીઓના પરિણામ વિશે વાત કરીશું. આંકડાઓ પર નજર કરીએ તો બીજેપીએ સિત્તેરમાંથી અડતાલીસ બેઠકો પર જીત મેળવી છે. બીજી તરફ બાવીસ બેઠકો પર આમ આદમી પાર્ટીએ જીત મેળવી છે. કોંગ્રેસનું તો વધુ એક વખત ખાતું જ નથી ખુલ્યું. દિલ્હીવાસીઓએ કટ્ટર ઈમાનદારમાંથી કથિત કરપ્ટ કેજરીવાલને સત્તા પરથી હટાવી દીધા છે. હવે દિલ્હીમાં પણ બીજેપીની ડબલ એન્જિન સરકાર રહેશે. આખરે જાણવું જરૂરી છે કે કેજરીવાલે કેવી રીતે સત્તા ગુમાવી અને બીજેપીનું કમળ કેવી રીતે ખીલ્યું. ઉપરાંત કોંગ્રેસની અવદશાના કારણો પણ જાણવા પડે. આજે અમે તમને હાર જીતના કારણો વિશે વિગતે વાત કરીશું. આખો દેશ અત્યારે દિલ્હીની વિધાનસભાની ચૂંટણીના પરિણામો વિશે ચાય પે ચર્ચા કરી રહ્યો છે. દિલ્હીની ચૂંટણીના પરિણામ અને કુંભનું એક કનેક્શન છે. બે હજાર તેરમાં મહાકુંભ યોજાયો હતો, ત્યારે આમ આદમી પાર્ટી સત્તા પર આવી હતી. એ સમયે આ નવી પાર્ટીએ દિલ્હીમાં કોંગ્રેસને સત્તા પરથી ઉખાડી અને ફેંકી દીધી હતી. એક્ટિવિસ્ટમાંથી રાજકારણી બનનારા અરવિંદ કેજરીવાલે શીલા દીક્ષિતના પંદર વર્ષના શાસન પર ફૂલ સ્ટોપ મૂકી દીધું હતું. હવે બે હજાર પચીસના સમયગાળામાં પાછા ફરીએ. ફરી વખત મહાકુંભ યોજાઈ રહ્યો છે. જોકે આ વખતે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. હવે બીજેપીએ કેજરીવાલને સત્તા પરથી હટાવી દીધા છે. બીજેપીએ સૌથી મોટો આંચકો તો કેજરીવાલને આપ્યો, જેમના ખભા પર આમ આદમી પાર્ટીની નાવને પાર પાડવાની જવાબદારી હતી. તેઓ પોતે જ હારી ગયા. બીજેપીના નેતા પરવેશ વર્માએ નવી દિલ્હીની બેઠક પર ચાર હજાર નેવું મતની સરસાઈથી આમ આદમી પાર્ટીના સુપ્રીમોને હરાવી દીધા છે, જે સૂચવે છે કે દિલ્હીવાસીઓ કેજરીવાલથી કંટાળી ગયા હતા. કેજરીવાલ સિવાય પણ આમ આદમી પાર્ટીને બીજા બે મોટા આંચકા લાગ્યા છે. કેજરીવાલના ખાસ સાથી અને ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાનો પણ પરાજય થયો છે. બીજેપીના ઉમેદવાર તરવિંદરસિંહ મારવાને તેમને હરાવ્યા છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના સિનિયર નેતા સૌરભ ભારદ્વાજ પણ હારી ગયા છે.
બીજેપીના ઉમેદવાર શિખા રોયે તેમને હરાવ્યા છે. આવા કારમાં પરાજય બાદ કેજરીવાલે હાર સ્વીકારી લીધી છે. તમે કેજરીવાલને સાંભળો.
जनता का जो भी निर्णय है, जनता का जो भी फैसला है, उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। जनता का निर्णय सर माथे पर। मैं भारतीय जनता पार्टी को इस जीत के लिए बहुत बहुत बधाई देता हूं और मैं उम्मीद करता हूं कि जिस उम्मीद के साथ और जिस आशा के साथ लोगों ने उनको बहुमत दिया है, वो उन सभी उम्मीदों और आशाओं पे पूरा उतरेंगे। हमने पिछले दस साल में जनता ने जो मौका दिया हमें, उन दस सालों में हमने बहुत सारे काम किए। शिक्षा के क्षेत्र में, स्वास्थ्य के क्षेत्र में, पानी के क्षेत्र में, बिजली के क्षेत्र में और भी अलग अलग तरीके से लोगों को राहत पहुंचाने की कोशिश की उनकी ज़िंदगी में, और दिल्ली के इंफ्रास्ट्रक्चर को भी हमने सुधारने की कोशिश की। अब जो जनता ने हमें निर्णय दिया है, हम न केवल एक कंस्ट्रक्टिव ऑपोजिशन का रोल निभाएंगे, बल्कि हम समाज सेवा, जनता के सुख दुख में काम आना, व्यक्तिगत तौर पे जिसको भी जो ज़रूरत होगी, हम लोगों के सुख दुख में हमेशा काम आएंगे।
કેજરીવાલે કહ્યું છે કે સત્તા ભલે ગઈ, પરંતુ સમાજ સેવા ચાલુ જ રહેશે. હવે કેજરીવાલ શા માટે હારી ગયા એના કારણો પણ જાણવા પડે. રાજનીતિના મેદાનમાં ઉતરતા પહેલા કેજરીવાલે ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈમાં અન્ના હજારેને સાથ આપ્યો હતો. એ સમયે કેજરીવાલ અવારનવાર કહેતા રહેતા હતા કે ભ્રષ્ટાચારનો આરોપ મુકાય એટલે એ નેતાએ રાજીનામું ધરી દેવું જોઈએ. લોકોને લાગ્યું કેજરીવાલ જેવા તો કોઈ નેતા જ નથી. કેજરીવાલે કોઈ જાતના પુરાવા વિના દેશના ટોચના નેતાઓ પર ભ્રષ્ટાચારના આરોપો મૂકી દીધા હતા. આવા નેતાઓનું બકાયદા એક લિસ્ટ જાહેર કર્યું હતું. તેમની આવી વાતોથી લોકો પ્રભાવિત થયા હતા. લોકોને તેમનામાં એક નવો તારણહાર દેખાતો હતો. સેંકડો લોકો કેજરીવાલની સાથે જોડાઈ ગયા હતા. અનેક લોકોએ તેમનો વ્યવસાય પણ છોડી દીધો હતો. દિલ્હીવાસીઓએ કેજરીવાલને દિલ્હીના સિંહાસન પર બેસાડી દીધા. શરૂઆતના વર્ષોમાં શિક્ષણ અને આરોગ્યના ક્ષેત્રમાં સારું કામ પણ કર્યું. જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં તો આમ આદમી પાર્ટી ભ્રષ્ટ આમ આદમી પાર્ટીમાં ફેરવાઈ ગઈ. એના ધારાસભ્યો પર ભ્રષ્ટાચાર અને ગંભીર અપરાધોના કેસીસ થવા લાગ્યા. આ પાર્ટીના ચાર નેતાઓ અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા, સત્યેન્દ્ર જૈન અને સંજય સિંહ સામે પણ ભ્રષ્ટાચારના આરોપ મૂકવામાં આવ્યા. માત્ર આરોપ મૂકવાની વાત નથી, બલકે તેમણે જેલના દર્શન પણ કરવા પડ્યા. તેઓ ખાસો સમય જેલના સળિયા પાછળ રહ્યા હતા. અત્યારે તેઓ જામીન પર છે. એટલે કે કટ્ટર ઈમાનદાર કેજરીવાલના ચરિત્ર પર ડાઘ લાગ્યા. જો કે દિલ્હીવાસીઓએ કહેવાના મૂડમાં નહોતા કે ડાઘ અચ્છે હૈ.
કેજરીવાલ એન્ડ કંપનીની સામે અનેક તો ભ્રષ્ટાચારના અનેક કેસીસ છે. જોકે સંભી સૌથી ગંભીર મામલો એક્સાઇઝ પોલિસીનો છે. વાત દારૂના વેચાણની છે. દિલ્હીમાં આ પહેલાં દારૂનું વેચાણ સરકારના હાથમાં હતું. સરકારી દુકાનો દ્વારા વેચાણ કરવામાં આવતું હતું. આ એક્સાઇઝ પોલિસીમાં ફેરફાર કરવામાં આવ્યો. દારૂ વેચવાનું કામ પ્રાઇવેટ કંપનીઓને સોંપવામાં આવ્યું. સ્વાભાવિક રીતે એ સમયે આ નિર્ણયથી દિલ્હીની કહેવાતી પ્રામાણિક સરકાર પ્રત્યે શંકાની શરૂઆત થઈ હતી. બીજેપી દિલ્હીની કેજરીવાલ સરકાર પર ભ્રષ્ટાચારનો આરોપ મૂકી રહી. એનું કારણ એ છે કે આ પોલિસી માટે અનેક નિયમો તોડવામાં આવ્યા હતા. જેમ કે દેશમાં પહેલી વખત પ્રાઇવેટ કંપનીઓને ફાયદો કરાવવા માટે દારૂના હોલસેલર્સ માટે બાર ટકા પ્રોફિટ નક્કી કરવામાં આવ્યો હતો. એ સિવાય પણ બીજા કેટલાક આરોપ છે. જેમ કે એક વખત કેબિનેટમાં પોલિસી ફાઇનલ થઈ જાય એ પછી એમાં ફેરફાર કરવો હોય તો કેબિનેટ અને ઉપરાજ્યપાલની મંજૂરી મેળવવી પડે. મનીષ સિસોદિયાએ આ મંજૂરી મેળવવા વિના જ પોતાની રીતે જ નિયમોમાં સુધારા કર્યા હતા. કોરોનાના કારણે લાયસન્સ ફી માફ કરવાનો પણ નિર્ણય કર્યો હતો. લીકર કંપનીઓને લાભ અપાવવા બધી જ રીતે પ્રયાસો કરવામાં આવ્યા હતા. ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટીની સહયોગી પાર્ટી કોંગ્રેસના નેતા અજય માકને ભૂતકાળમાં દાવો કર્યો હતો કે કેજરીવાલે દારૂ કૌભાંડમાં ઓછામાં ઓછા સો કરોડ રૂપિયાની લાંચ લીધી હતી. હવે આ મામલે સો કરોડ રૂપિયાનો આંકડો કેવી રીતે આવ્યો? તેલંગાનાના ભૂતપૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવના દીકરી અને ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતા આ જ કેસમાં આરોપી છે. ઈડીએ આરોપ મૂક્યો હતો કે આ કૌભાંડમાં કેજરીવાલ, કવિતા, મનીષ સિસોદિયા અને સંજય સિંહની સંડોવણી છે. દક્ષિણ ભારતની દારૂ બનાવતી કંપનીઓને ફાયદો થાય એ રીતે તેમણે એક્સાઇઝ પોલિસી બનાવી હતી. એના બદલામાં સાઉથની આ લોબીએ આમ આદમી પાર્ટીને સો કરોડ રૂપિયા આપ્યા હતા. કેટલાક આરોપીઓ અને સાક્ષીઓના નિવેદનોમાં કેજરીવાલનું નામ પણ છે. એક સમય કેજરીવાલના ગુરુ ગણાતા અન્ના હજારે હવે આ લીકર કાંડના મામલે શું કહ્યું હતું એ તમે સાંભળો.
शराब के बारे में उन्होंने एक मुद्दा उठाया कि शराब शराब की दुकान, उसमें शराब की बात क्यों आ गई? पैसा, धन और दौलत इसमें बह गया है।
અન્ના હજારે કહ્યું કે વો ધન્ના કે નશે મેં બહ ગયે. દિલ્હીવાસીઓએ કેજરીવાલના માથેથી નશો ઉતારી દીધો છે. લીકરના આ જ કેસમાં જેલવાસના કારણે કેજરીવાલની ઇમેજને ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું હતું. અધૂરામાં પૂરું શીશ મહેલનો મામલો બહાર આવ્યો. કેજરીવાલે દિલ્હીના મુખ્યમંત્રીના બંગલાને શાનદાર બંગલો કન્વર્ટ કરવા માટે પિસ્તાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો. બીજેપીએ એને શીશ મહેલનું નામ આપ્યું હતું. એટલે કે કેજરીવાલે દિલ્હીવાસીઓના દિલમાં રહેવાનું વચન આપ્યું હતું, પરંતુ એના બદલે તો મહેલમાં રહેવા લાગ્યા.
દિલ્હીવાસીઓ કેજરીવાલથી શા માટે કંટાળી ગયા હતા એનું વધુ એક કારણ અમે તમને આપીશું. તમે ક્લાસરૂમમાં એક નાના બાળકની સાથે તેમની સરખામણી કરો. કોઈ બાળક પોતાનો વાંક હોવા છતાં રડે તો શરૂઆતમાં બીજા બધા સહાનુભૂતિ રાખે, તેની વાત સાચી માની લે, પરંતુ તે સતત રડતો જ રહે, પોતાનો વાંક હોવા છતાં બીજા પર દોષનો ટોપલો ઢોળતો રહે, તો આખરે બધા લોકો એવા બાળકથી કંટાળે. કેજરીવાલની સાથે આમ જ થયું. પોતાનો વાંક હોવા છતાં તેઓ બીજાને બે જવાબદાર અને જવાબદાર ગણાવતા રહ્યા. દિલ્હીમાં હવાનું પ્રદૂષણ વધ્યું તો તેઓ એના માટે પંજાબને જવાબદાર ગણાવતા રહ્યા. તેઓ કહેતા રહ્યા કે પંજાબમાં પરાળ સળગાવવાના કારણે દિલ્હીમાં હવામાનનું પ્રદૂષણ વધ્યું છે. જો કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર આવતા જ હવે તેઓ ફરી રડવા લાગ્યા કે હરિયાણા અને ઉત્તર પ્રદેશના કારણે દિલ્હીમાં હવાનું પ્રદૂષણ થાય છે. હદ તો એ વાતની છે કે યમુનામાં ખૂબ ગંદકી ફેલાઈ તો તે કહેવા લાગ્યા કે હરિયાણા સરકાર યમુનામાં ઝેર રેડી રહી છે. દિલ્હીમાં વિકાસના કામો નહોતા થતા તો તેઓ ઉપરાજ્યપાલને દોષિત ગણાવવા લાગ્યા. એટલે કે જે સારું થાય એ મારું ને જે ખરાબ થાય એ બીજા. સવાલ એ છે કે ક્યાં સુધી દિલ્હીવાસીઓ આ પ્રકારની ઠગાઈ સહન કરતા રહે? કેજરીવાલે દિલ્હીવાસીઓને ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા અને ચોમાસામાં પાણી ન ભરાવાની સમસ્યાથી છુટકારો આપવાનું વચન આપ્યું હતું. આવા તો કંઈ કેટલાય વચનો આપ્યા હતા. જોકે એ વચનો પર કંઈ પણ કામ નહોતું થયું. રસ્તાઓ પર ખાડાઓમાં પણ કેજરીવાલની સરકાર ડૂબી ગઈ હતી. હકીકતમાં બે હજાર બાવીસમાં દિલ્હીની મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત થઈ હતી, જેના પછી તો કેજરીવાલ ખરાબ રસ્તાઓ કે ગટર વ્યવસ્થા જેવી પાયાની સુવિધાઓના અભાવ માટે બીજા કોઈને દોષિત ગણાવી શકે એમ જ નહોતા. હવે આમ આદમી પાર્ટીના હારનું એક સાયકોલોજીકલ કારણ પણ જણાવીશું. કોઈ વ્યક્તિ ખૂબ જ નેગેટિવ હોય તો એક હદ પછી એનાથી કંટાળો આવી જાય. કેજરીવાલની આખી રાજનીતિ નેગેટિવ છે, એટલે કે તેઓ હંમેશા કોઈની સામે હંમેશા આરોપ મૂકતા જ રહે છે. આખરે દિલ્હીવાસીઓએ કેજરીવાલની સત્તા દૂર કરીને મનોમંથન કરવા માટે તેમને એક બ્રેક આપ્યો છે. અમે પણ એક બ્રેક લઈશું અને એના પછી બીજેપીની જીતના કારણો વિશે તમને વિસ્તારથી જણાવીશું. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બીજેપીએ દિલ્હી સર કરી લીધું છે. આ સાથે જ ઓગણીસ રાજ્યોમાં બીજેપી કે એની સાથી પાર્ટીઓનું રાજ છે. દિલ્હીમાં જીત વિશે પીએમ મોદીએ એક ટ્વીટ કર્યું હતું. આ ટ્વીટમાં તેમણે લખ્યું હતું કે જનશક્તિ સર્વોપરી, વિકાસની જીત, સુશાસનની જીત. બીજેપીને ઐતિહાસિક જીત અપાવવા બદલ દિલ્હીના મારા તમામ ભાઈઓ બહેનોને મારા વંદન અને અભિનંદન. તમે જે ભરપૂર આશીર્વાદ અને સ્નેહ આપ્યા છે એના માટે તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
દિલ્હીનો ચોતરફનો વિકાસ અને અહીંના લોકોનું જીવન ઉત્તમ બનાવવા માટે અમે કોઈ કચાશ નહીં રાખીએ, એ અમારી ગેરંટી છે. સાથે જ અમે એ પણ ખાતરી રાખીશું કે વિકસિત ભારતના નિર્માણમાં દિલ્હીની મુખ્ય ભૂમિકા રહે. બીજેપી અત્યારે હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, gujarat, છત્તીસગઢ, ઓડિશા, ત્રિપુરા, મણિપુર, આસામ અને અરુણાચલ પ્રદેશમાં સત્તા પર છે. ઉત્તરથી લઈને દક્ષિણ અને પૂર્વથી લઈને પશ્ચિમ સુધીના ભારત પર બીજેપીનું કમળ ખીલ્યું છે. બીજી તરફ કોંગ્રેસ સમેટાઈ ગઈ છે. બીજી તરફ મહારાષ્ટ્ર, ગોવા, આંધ્રપ્રદેશ, બિહાર, મેઘાલય અને નાગાલેન્ડમાં એનડીએ ગઠબંધન સરકારમાં બીજેપી સામેલ છે. હવે એનડીએની ખરી પરીક્ષા બિહારમાં થશે. હવે દિલ્હીની ચૂંટણીમાં બીજેપીની જીતના કારણો વિશે અમે વાત કરીશું. આમ આદમી પાર્ટીની પાસે મુખ્યમંત્રીના પદ માટે અરવિંદ કેજરીવાલનો ચહેરો હતો. બીજી તરફ બીજેપીએ પીએમ મોદી પર જ દારોમદાર રાખ્યો. પાર્ટીએ ખૂબ જ સમજણપૂર્વક મુખ્યમંત્રીના ચહેરા માટે કોઈ નેતાના નામની જાહેરાત નહોતી કરી. બીજેપીના અભિયાનનું ફોકસ પીએમ મોદીની અપીલ પર રહ્યું હતું. વળી પીએમ મોદી કેજરીવાલની ઇમેજ પર બુલડોઝર ફેરવતા રહ્યા. તેમણે કેજરીવાલની સરકારને આપદા ગણાવી હતી. બીજી તરફ છેલ્લા કેટલાક વર્ષોની ચૂંટણીઓમાં બીજેપીના નેતાઓ ડબલ એન્જિન સરકારના ફાયદા ગણાવતા રહે છે. દિલ્હીમાં પણ એના નામે જ વોટ માંગવામાં આવ્યા. લોકોને લાગ્યું કે કેજરીવાલ જશે એટલે દિલ્હી ફૂલ સ્પીડમાં દોડવા લાગશે. સૌથી ખાસ વાત એ છે કે લોકોને મેસેજ આપવામાં આવ્યો કે બીજેપીની સરકાર બનશે એટલે આયુષ્યમાન ભારત અને જલ જીવન મિશન જેવી કેન્દ્ર સરકારની યોજનાઓનો તેમને લાભ, ફાયદો અને લાભ મળશે. બીજેપી ચૂંટણી જીતવા માટે બધા રાજ્યોમાં એક સરખી નીતિ અપનાવતી નથી, બલકે દરેક રાજ્યની જરૂરિયાતો અને લોકોની લાગણીઓને સમજે છે. એટલા માટે જ હરિયાણા અને મહારાષ્ટ્રમાં હિન્દુત્વનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. જોકે આ બાબતે એના બદલે દિલ્હીમાં સત્તા વિરોધી લહેર પર જ ફોકસ કર્યું. એટલા માટે દિલ્હીવાસીઓને સ્પર્શે એવા જ મુદ્દા ઉઠાવવામાં આવ્યા. જેમ કે બીજેપીના નેતાઓ કહેતા રહેતા હતા કે કેજરીવાલના કારણે જ તમારા ફેફસા હાંફી રહ્યા છે. બીજી તરફ ટ્રાફિક સમસ્યાઓ, સફાઈ અને પીવાના પાણીની સમસ્યા જેવા અનેક મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા. કેજરીવાલ લોકોને ડરાવતા હતા કે જો બીજેપી સત્તા પર આવશે તો આમ આદમી પાર્ટીની તમામ યોજનાઓને બંધ કરી દેશે. જો કે બીજેપીના નેતાઓ ભારપૂર્વક કહેતા રહ્યા કે જો બીજેપી સત્તા પર આવશે તો આમ આદમી પાર્ટીની સરકારે શરૂ કરેલી એક પણ યોજનાને બંધ નહીં કરવામાં આવે. બલકે બીજેપીના નેતાઓ પ્રોમિસ આપતા રહ્યા કે આપ સરકારની યોજનાઓ તો લાભ આપવામાં આવશે, પરંતુ એની સાથે બીજી નવી યોજનાઓ પણ શરૂ કરવામાં આવશે. એટલું જ નહીં, મહિલાઓને દર મહિને આમ આદમી પાર્ટી એકવીસો રૂપિયાની જગ્યાએ પચીસો રૂપિયા આપવાનું વચન આપ્યું હતું.
દિલ્હીમાં મિડલ ક્લાસ અત્યાર સુધી અરવિંદ કેજરીવાલની તરફેણમાં રહ્યો હતો, કેમ કે કેજરીવાલે પોતાની આમ આદમી તરીકેની ઇમેજને જાળવી રાખી હતી. જોકે હવે આ મિડલ ક્લાસ બીજેપી તરફ વળ્યો હોય એમ દેખાય. દિલ્હીની ચૂંટણીઓના દિવસો પહેલાં જ બીજેપીની સરકારે મિડલ ક્લાસ માટે એક મોટી જાહેરાત કરી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં બાર લાખ રૂપિયા સુધીની આવક પર છૂટછાટ આપી. દિલ્હીમાં મુખ્યત્વે નોકરિયાત વર્ગ ખાસો એવો છે. વિરોધ પક્ષોએ ચૂંટણીના સમયે આવી જાહેરાત બદલ કેન્દ્ર સરકારની ટીકા પણ કરી હતી. જોકે તેમણે સમજવાની જરૂર છે કે કેન્દ્ર સરકાર સ્પેશિયલી દિલ્હી માટે કોઈ ખાસ જાહેરાત ન કરી શકે, પરંતુ આખા દેશ માટે તો આવી જાહેરાત કરી શકે. આવી જાહેરાતથી મધ્યમ વર્ગ બીજેપી તરફ વળ્યો. બીજેપી અને આરએસએસે દિલ્હીમાં પ્રચારમાં કોઈ કચાશ નહોતી રાખી. દિલ્હીના લોકોની સાથે અનેક સભાઓ કરવામાં આવી હતી. બીજી તરફ ઝૂંપડીઓમાં પણ ખાસ ફોકસ કરવામાં આવ્યું હતું. છેલ્લા એક દશકથી ઝૂંપડપટ્ટીઓમાં રહેતા ગરીબ લોકો આપને જ વોટ આપતા હતા. કેજરીવાલે આવા લોકોને ફ્રીમાં વીજળી અને પાણી પહોંચાડી હતી. આ વખતે બીજેપીએ ચાલાકીથી તેનો તોડ શોધી નાખ્યો. બીજેપીએ ઝૂંપડપટ્ટીઓમાં જઈને મેસેજ આપ્યો હતો કે તમને ફ્રીમાં સુવિધાઓ તો મળશે, પરંતુ સાથે જ રહેવા માટે પાકું મકાન પણ મળશે. સામાન્ય રીતે ચૂંટણીના સમયે નેતાઓ વિવાદાસ્પદ નિવેદન આપીને સામેવાળી પાર્ટીને ફાયદો કરાવતા હોય છે. જોકે દિલ્હીમાં બીજેપીના નેતાઓએ શિસ્ત દાખવી હતી, તો બધા એક સૂરમાં વાત કરતા રહ્યા હતા. મુખ્યમંત્રીના પદ માટે આંતરિક વિખવાદ પણ નહોતો. હવે સવાલ એ છે કે દિલ્હીમાં મુખ્યમંત્રી કોણ બનશે? મુખ્યમંત્રીના પદની વાત છે તો બીજેપી હાઈકમાન્ડ હંમેશા બધાને આશ્ચર્યમાં મૂકે છે. જોકે અત્યારે પાંચ નામની ચર્ચા ચાલી રહી છે. નવી દિલ્હીની બેઠક પર કેજરીવાલને હરાવનારા પરવેશ વર્માનું કદ બીજેપીમાં વધ્યું છે. તેઓ દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સાહેબસિંહ વર્માના પુત્ર છે. દિલ્હી બીજેપી અધ્યક્ષ વિજેન્દર ગુપ્તા, સતીશ ઉપાધ્યાય અને આશીષ સૂદ પણ એમાં રેસમાં છે. એ સિવાય આરએસએસની સાથે સારો નાતો ધરાવતા જીતેન્દ્ર મહાજન પણ રેસમાં છે. શક્ય છે કે આ પાંચ નામ સિવાય કોઈ નવા નામની પણ પસંદગી કરવામાં આવી શકે. દિલ્હીમાં બીજેપીની જીત પાછળ અનેક કારણો અને પરિબળો રહેલા છે. આ ચૂંટણીમાં અમે આમ આદમી પાર્ટીની હાર અને બીજેપીના જીતના કારણો વિશે જણાવ્યું, પરંતુ કોંગ્રેસ વિશે પણ વાત કરવી જરૂરી છે. અમે તમને કોંગ્રેસના કંગાળ દેખાવ વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ ક્લીન બોલ્ડ થઈ ગઈ છે. આમ પણ આ ચૂંટણીની પીચ પર બીજેપી અને આમ આદમી પાર્ટી વચ્ચે જોરદાર ફાઇટ હતી. કોંગ્રેસ તો જાણે પેવેલિયનમાં બેસીને ખેલાડીઓની જગ્યાએ દર્શક બનીને આ મેચ જોઈ રહી હતી.
કોંગ્રેસ દિલ્હીની ચૂંટણીમાં એક પણ બેઠક જીતી શકી નથી. સામાન્ય રીતે કોઈપણ ચૂંટણીમાં વિશ્લેષકો એનાલિસિસ કરતા હોય છે કે કઈ પાર્ટી કયા કારણસર જીતશે કે હારશે. જો કે કોંગ્રેસની બાબતમાં આવી તો હવે ચર્ચા જ કરવી રહી નથી. કોંગ્રેસની બાબતમાં એક જ ચર્ચા ચાલતી હતી કે એ કઈ પાર્ટીના વોટ તોડશે. જેમ કે કેટલાક એનાલિસ્ટ કહેતા હતા કે બીજેપીનો વિરોધ કરનારા વોટર્સના મત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વચ્ચે વહેંચાઈ જશે, એટલે બીજેપીને ફાયદો થશે. બીજી તરફ કેટલાક એનાલિસ્ટ એમ કહેતા હતા કે આમ આદમી પાર્ટીની વિરોધના મતો બીજેપી અને કોંગ્રેસની વચ્ચે વહેંચાઈ ગયા હતા, એટલે આમ આદમી પાર્ટીને ફાયદો થશે. કુલ મળીને કોંગ્રેસને એટલી ગંભીરતાથી લેવામાં જ નહોતી આવી, એટલે કે એને માત્ર વોટ તોડનારી પાર્ટી તરીકે જ ગણવામાં આવી હતી. ચૂંટણીના પરિણામો જાહેર કરવામાં આવી રહ્યા હતા ત્યારે પણ સૌની નજર બીજેપી અને આમ આદમી પાર્ટી પર જ હતી. કોંગ્રેસને કેટલી બેઠકો મળી એની કોઈ ચર્ચા જ પણ નહોતું કરતું, ચર્ચા કરવા માટે કારણ પણ નહોતું, કેમ કે શરૂઆતના ટ્રેન્ડ્સમાં કોંગ્રેસ એક બેઠક પર જીતતી જોવા મળી હતી. જો કે એ પછી તો એ બેઠક પર પણ કોંગ્રેસ પાછળ રહી ગઈ. એટલે દિલ્હીવાસીઓએ કોંગ્રેસને સંપૂર્ણપણે જાકારો આપી દીધો. દિલ્હીમાં ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર તેર દરમિયાન મુખ્યમંત્રી શીલા દીક્ષિતના નેતૃત્વમાં કોંગ્રેસે સળંગ ત્રણ મુદત સુધી દિલ્હી પર રાજ કર્યું હતું. દિલ્હીની વિધાનસભામાં છેલ્લે બે હજાર તેરમાં કોંગ્રેસની હાજરી હતી. એ સમયે એણે માત્ર આઠ બેઠકો જીતી હતી. એ સમયે કોંગ્રેસે કેજરીવાલની સાથે સત્તા માટે ભાગીદારી કરી હતી, જેના પછીની બે હજાર પંદર અને બે હજાર વીસની ચૂંટણીમાં કોંગ્રેસ એક પણ બેઠક જીતી શકી નહોતી. બે હજાર પચીસની ચૂંટણીમાં પણ કોંગ્રેસનું સ્કોરબોર્ડ બદલાયું નહોતું. એટલે કે કન્સિસ્ટન્સી, સાતત્યતાનું શ્રેષ્ઠ ઉદાહરણ કોઈ હોય ને તો એ કોંગ્રેસ છે. મજેદાર વાત એ છે કે વિધાનસભાની રિઝલ્ટ ચૂંટણીનું રિઝલ્ટ જાહેર કરવામાં આવી રહ્યું હતું ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધનની ચર્ચા ચાલી રહી હતી, કેમ કે એ સમયે આમ આદમી પાર્ટીને કોંગ્રેસના એક ધારાસભ્યની પણ જરૂર પડશે એમ લાગતું હતું. જોકે એ પછી આખું ચિત્ર જ બદલાઈ ગયું. કોંગ્રેસ ક્લીન બોલ્ડ થઈ ગયું. રિઝલ્ટ સ્પષ્ટ થતાં જ કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટીની ટીકા કરવા લાગ્યા. એટલે પહેલાં સરકારની વાતો થતી હતી, પરંતુ ત્રણ કલાકમાં પિક્ચર ક્લિયર થતાં ફટકાર લગાવવામાં આવી. જેમ કે કોંગ્રેસના નેતા સુપ્રિયા શ્રીનેતે તો કહી દીધું કે આમ આદમી પાર્ટીને જીતાડવાની જવાબદારી કોંગ્રેસની નથી. તેમણે એમ પણ કહ્યું હતું કે કેજરીવાલ પોતાની જાતને તીસમારખા સમજે છે, જેના કારણે જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની વચ્ચે ગઠબંધન થયું નહોતું. આ ચૂંટણી સાથે જ કોંગ્રેસે બે હેટ્રિક કરી હતી. પહેલી હેટ્રિક વિશે તો અમે તમને વાત કરી કે બે હજાર પંદર, બે હજાર વીસ અને બે હજાર પચીસ એમ સળંગ ત્રણેય વખત કોંગ્રેસ એક પણ બેઠક જીતી શકી નથી. બીજી હેટ્રિક એ છે કે હરિયાણા અને મહારાષ્ટ્ર પછી દિલ્હીમાં પણ કોંગ્રેસનો કારમો પરાજય થયો, બલકે કોંગ્રેસ સતત હારતી રહી છે.
દિલ્હીની વિધાનસભાની ચૂંટણીના પરિણામો પરથી સ્પષ્ટ થાય છે કે ઇન્ડિયા ગઠબંધન વધારે નબળું પડી જશે. દિલ્હીની ચૂંટણીમાં પણ તૃણમૂલ કોંગ્રેસ અને સમાજવાદ પાર્ટીએ કોંગ્રેસને નહીં પરંતુ આમ આદમી પાર્ટીને સપોર્ટ આપ્યો હતો, જેનાથી કોંગ્રેસ અકળાઈ જાય એ સ્વાભાવિક છે. એટલે કે ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસનું કદ ઘટશે. હરિયાણા અને મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીઓના પરિણામો બાદ ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસ બિગ બ્રધરની ભૂમિકામાં હવે નહીં રહે. એટલે કે આગળ જતા ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ પક્ષો સાથે મળીને કોઈ વિધાનસભાની ચૂંટણી લડશે તો કોંગ્રેસે ખાસું સમાધાન કરવું પડશે. એક વાત નક્કી છે કે ઇન્ડિયા ગઠબંધનમાં તિરાડ પડવા લાગી છે. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પર કટાક્ષ કર્યો હતો. તેમણે એક પોસ્ટમાં લખ્યું હતું કે ઓર લડો આપસ મેં. ઉમરની પાર્ટી નેશનલ કોન્ફરન્સ પણ ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ છે. હરિયાણા, મહારાષ્ટ્ર અને દિલ્હીની વિધાનસભાની ચૂંટણીઓથી સ્પષ્ટ થાય છે કે બીજેપીનો મુકાબલો કરવા માટે કોંગ્રેસમાં હવે તાકાત રહી જ નથી. કોંગ્રેસ અત્યારે માત્ર હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને તેલંગાણામાં જ સત્તામાં છે અને વધારે ટોનિકની જરૂર છે. એક પછી એક પરાજય બાદ કોંગ્રેસના નેતાઓ વધુ હતાશ થઈ શકે છે, જેના કારણે કોંગ્રેસમાંથી આગામી સમયમાં નેતાઓ દ્વારા વધુ પલાયન થઈ શકે તેવી સંભાવનાઓ છે. હવે દિલ્હી તો આપદા મુક્ત થઈ ગયું છે, જોકે કેજરીવાલ અને કોંગ્રેસ બંને માટે આપદા વધે એની પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.